આપણા gathiya સરસ તૈયાર છે, તો આપણે એની અંદર હિંગ ભભરાવીશું. હેલો સૌને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજે આપણે gathiya બનાવીશું. તો gathiya બનાવવા માટે આપણે અઢીસો ગ્રામ લોટ લીધો છે. તો લોટને આપણે ચાળી લેવાનો છે. તો આપણે પહેલાં તો ગાંઠિયાના છોડા આપણે લેવાના છે. તો આ ગાંઠિયાના ચોળા નાખવાથી આપણા એકદમ પોચા અને રૂ જેવા gathiya થાય છે. છોડાને એડ કરીશું. આપણે હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. આપણે હવે લોટને ચાળી લઈશું. આપણે લોટને ચાળી લીધો છે. આપણે હવે અંદર ખાડો કરી દઈશું. આપણે એક કપ તેલ લીધું છે, તો એ તેલને અંદર એડ કરીશું. અને આપણે તેલ લીધું છે એટલું જ આપણે પાણી લેવાનું છે, તો પાણી અંદર આપણે એડ કરી દઈશું. આપણે બધો લોટને મિક્સ કરી દઈશું. મિક્સ કરીને આપણે હવે લોટ બાંધી દેવાનો છે. આપણે આવી રીતના બધો મિક્સ કરી દેવાનો છે અને લોટને સરસ બાંધી દેવાનો છે. અને આપણે કડક બંધાશે પછી આપણે ધીમે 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 આપણે પાણી નાખતું જવાનું અને એને ઢીલો પોચો કરતો જવાનો છે. તો આપણે લોટને સરસ પહેલાં મિક્સ કરી દેવાનો છે. આપણે થોડું થોડું પાણી નાખતું જવાનું છે અને આપણે લોટને ઢીલો કરવાનો છે અને બાંધવાનો છે. બહુ ઝાઝું નથી નાખવાનું, જેમ કહણશું ને એમ આપણા gathiya સારા થશે. તો અજમો આપણે અડધી ચમચી એડ કરી દઈશું. જેમ આમ કહણશું ને એમ આપણો ગાંઠિયો પોચો થશે અને લીચો થશે એકદમ. આપણો લોટ એકદમ સરસ બાંધી દીધો છે. હવે આપણે આને ઢાંકી દઈશું. પાંચ મિનિટ માટે ઢાંકવાનો છે. હવે આપણે ગાંઠિયાને વણી લઈશું. આવી રીતના કરતું જવાનું છે અને વણતું જવાનું છે. તો આપણા gathiya સરસ પતલા અને એકદમ સરસ બનશે. આપણે હવે તેલ મૂકીશું. તેલ મૂકીને આપણે વણેલા ગાંઠિયાને તળવાના છે. આપણું તેલ આવી ગયું છે, તો આપણે vanela gathiya છે તો અંદર એડ કરીશું. બહુ આપણે ફાસ્ટ તેલ નથી આવવા દેવાનું, ધીમા ગેસે આપણે. હવે આપણે ધીમો ગેસ કરી નાખીશું. આપણે હવે ગાંઠિયાને તળી લઈશું. એકદમ પોચાને રૂ જેવા બનાવવાના. આપણે હવે ડીશમાં કાઢી લઈશું. gathiya આપણા એકદમ સુપર ને સરસ તૈયાર છે, તો આપણે આને ડીશમાં કાઢી લઈશું. gathiya હોય ને એટલે મરસા તો જોવે જ તે, મરસાની તો વગર મજા જ અલગ છે. આપણા gathiya સરસ તૈયાર છે, તો આપણે એની અંદર હિંગ ભભરાવીશું. હિંગથી એનો સ્વાદ સારો આવે છે અને ખાવાની મજા આવે છે. તો આ મારો વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.